નસવાડી તાલુકાના જીવનપુરા અંબાજી મંદિરથી સંઘ પગપાળા પાવાગઢ રવાના થયો હતો, જ્યાં તમામ શ્રદ્ધાળુઓનું સ્વાગત કરાયું હતું. નસવાડીથી પાવાગઢ માતાજી મંદિરે આશરે 90 કિલોમીટર દૂર છે અને જીવનપુરા અંબાજીથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર વર્ષે પગપાળા યાત્રામાં જોડાય છે. જ્યારે નસવાડી ખાતે શ્રદ્ધાળુઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ યાત્રીઓ માટે ચા, શરબત તેમજ નાસ્તાનું આયોજન કરવામાં આવ્યું હતું. સદગુરુ વિશ્વનાથ મહારાજ દ્વારા આ યાત્રા શરૂ કરવામાં આવી હતી. ત્યારબાદ હાલમાં જીવનપુરા નાની અંબાજીના પૂજારી અંબાગીરી મહારાજની આગેવાનીમાં શ્રદ્ધાળુઓ પદયાત્રામાં જોડાય છે, જેમાં આદિવાસી વિસ્તારના હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા પદયાત્રામાં જોડાય છે. તેમની સાથે નસવાડી તાલુકાના રાજકીય આગેવાનો પણ જોડાય છે.
આજ રોજ જીવણપુરા મુકામેથી સંઘ પગપાળા પાવાગઢ મુકામે જઈ રહ્યું છે, ત્યારે આજે તારીખ 5/12/2024ના રોજ આજે રાત્રિ રોકાણ વાસણા મુકામે કરશે અને તારીખ 6 તારીખે બોડેલી મુકામે, એવી જ રીતે 7 તારીખે શિવરાજપુર અને 8 તારીખે પાવાગઢ જઈ સવારે 9 તારીખે યજ્ઞ આહુતિ કરી રાની પ્રજાના ઉદ્ધારક અને અહિંસાના પરમોધર્મી સદગુરુ કાશી વિશ્વનાથ મહારાજના સાનિધ્યની અંદર અત્રે જીવણપુરા મંદિરે અંબાગીરી મહારાજના સાનિધ્યમાં સમગ્ર આદિવાસી પ્રજાના ઉદ્ધારક કાશી વિશ્વનાથ ગુરુ મહારાજનું વર્ષો જૂનું આ સપનું સાકાર કરવા માટે આદિવાસી પ્રજા પગપાળા સંઘ જઈ રહી છે. અંદાજિત 190 વર્ષ અંદાજિત લાગે છે. પૂર્વજોને કહેતા આજે અમે આ રથ લઈને જઈ રહ્યા છે.
થી પાવાગઢ જે સંઘ લઈને જાય છે, જે કાશી વિશ્વનાથના સાનિધ્યની અંદર એને સૂક્ષ્મ શક્તિ છે, આજે છે નથી પણ એની શક્તિ છે, સૂક્ષ્મ શક્તિ, જે અંબે માના જે રથ લઈને પાવાગઢ જાય છે, આદિવાસી સમાજને ઉદ્ધારક છે. અને પ્રથમ ઉતારો આપણે વાસણા રહીશું અને બીજો બોડેલી અને ત્રીજો શિવરાજપુર અને ચોથો પાવાગઢ કરી હવન કરીને પૂર્ણાહુતિ થશે. અને 1000થી પબ્લિકને 20,000 પબ્લિક પાવાગઢ થાય છે. માસી પર પગ મૂકવાની જગ્યા નથી. એ નસવાડી તાલુકાની એવા મા કાલિકાના શરણે જાય છે. એના ઉદ્ધાર માટે જે કાશી વિશ્વનાથે બિરુદો આપ્યું છે એ પરંપરા ચાલુ છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.